નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Samay Views Digital. Mahudi કોટિયાર્ક મંદિરનો શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે, એનો શુભારંભ આજથી થઈ રહ્યો છે. એના માટે વિજયભાઈ ઠેકડી આપને આમંત્રણ પત્રિકા પાઠવી રહ્યા છે.
જય શ્રી કોટેક. આપ સૌને સરસ સાથે જણાવતા આનંદ થાય છે કે શ્રી કોટેક મંદિર પ્રભુના સાનિધ્યમાં તારીખ 7થી 11 જાન્યુઆરી 2025ના રોજ ભવ્ય શતાબ્દી મહોત્સવનું ઉજવણીનું આયોજન કરેલ છે. તો આપ ઐતિહાસિક આ શતાબ્દી મહોત્સવમાં સમસ્ત ખડાયતા સમાજ હાજર રહે અને પ્રભુના કોટેક પ્રભુના આશીર્વાદ મેળવી અને આપણા જીવનમાં પ્રભુને પણ સાથે રાખી અને સરસ આનંદિત થઈએ. સુવ્યવસ્થા માટે ના ભાગરૂપે આપ સૌને ખડાયતા સમાજને મારી વિનંતી છે કે રજિસ્ટ્રેશન કમ્પલસરી છે તારીખ 10 અને 11 માટે. એટલે આપણે વ્યવસ્થા જાળવવી હોય, આપણે વ્યવસ્થાના ભાગરૂપે આપણા વ્યવસ્થામાં આનંદ મેળવવો હોય તો આપ અને આપણા સમાજના દરેક વ્યક્તિને, પરિવારને ખાસ જણાવો કે રજીસ્ટર કરવું જરૂરી છે. ઓનલાઈન ચાલુ કરી દીધી છે, તો દરેકને દરેકને અમારે કોટેક ખડાયતા સમિતિ વતી વિનંતી કરું છું, આપ દરેક વ્યક્તિઓ આ ભાગરૂપમાં હાજર રહેશો અને સર્વેને પ્રભુના આનંદમાં આનંદ અપાવશો અને અમારા કમિટીના મિત્રોને એક માળા બની અને સહકાર આપશો. આવા પ્રભુના મારા મિત્રોને વિનંતી, કમિટીના સભ્યોને આપ બધા સાથે રહી અને સમાજને એક આમંત્રણ કરીએ. આ ઉત્સવની અંદર આપણે બધા ભેગા થઈને ખડાયતા સમાજના એક એક વ્યક્તિને આનંદ કરાવીએ એવી અમારી અપીલ છે. આવો સર્વે વૈષ્ણવો, આવો ખડાયતા સમાજના મારા મિત્રો, ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ વિનંતી, આનંદ અને આનંદ અપાવો. જય શ્રી કોટિયાર્ક.
જેમ કે શ્રી વિજયભાઈ ઠેકડીએ તમને કહ્યું કે કોટિયાર્ક મંદિરનો શતાબ્દી મહોત્સવ આપણે અહીંયા ઉજવી રહ્યા છે. અહીંયા ભાગરૂપે આપ 9 અને 10 તારીખ કે જે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, તમે તમારા પરિવાર સાથે રજિસ્ટ્રેશન કરાવો અને કોટિયાર્ક મંદિર પધારો.